અમારી એક જ લાઈનમાં છે બાકી બધામાં ભુગળ ગટર છે અમારી એક સેરીમાં જ નથી રોડ ઉપર થઈ ગઈ છે ગલીમાં ગલીમાં નથી થઈ ગલીમાં થઈ ગઈ છે તમારું નામ છે બાકી મારું નામ ઓઆબે શું બસ એ જ પ્રોબ્લેમ છે કે કોઈ ગટર કાઢવાએ નથી આવતા અને કોઈ સાફ સાફ ગટર કાઢવા એટલે જી ઘર પાસે જ ખુલ્લી ગટર છે કે ભુગળ ગટર છે ભુગળ નથી ખુલ્લી ગટર તો કોઈ કાઢવા આવે નહીં જામનગર શહેરમાં બધે જ ભુગળ ગટર થઈ ગઈ અન્ડરગ્રાઉન્ડ તો તમારે નથી થઈ અમારે નથી થઈ અને કરવા કોઈ આવતા નથી કોઈ જોવા આવતા નથી આખો દિવસ અમારા ઘર પાસે એટલું ગંદુ પાણી ગટર નું નીકળે છે ને કે તમે નીકળી નથી શકતા છોકરા રમી નથી શકતા વાહન નથી રાખી શકતા કાઈ ને પાણી ભરવું હોય સવારે એટલે અંદર થી બધું પાણી નીકળે અમારે તમે જેદી ચૂંટણી આવે છે તેદી ક્યાં જાવજો ને કોને મત આપજો મત તો હવે અમે તો એક જ મત આપીએ છીએ બસ કોને દયાવોજો મત દઈ આવોજો કોઈ જોવા નથી આવતું ના એ કોઈ નથી આવતું અત્યારે તો એને જ આપે છે બધા મત એટલે બસ મત આપીને આવી જાય છે એ લોકો મત તો ખબર તો હોવી જ છે ને તમે મત મને આપ્યો અમને આપ્યો અમને એ ખબર નહી હોય તમને બધી ખબર છે કોર્પોરેટર કોણ છે તમને એ ખબર નહી ના એ નથી ખબર મને સો વાતની એક વાત એ જનતાને એ પણ ખબર નથી કે કોર્પોરેટર કોણ છે પણ મત દેવા તો એ લાઈનમાં ઊભી જ હોય છે જનતા શું આમાસીને શું કેશો માસી અહિયા છે બહુ ગંદકી છે અત્યારે અને બાળકોને બહુ બીમારી થાય છે અત્યારે ખરાબી એટલી છે કે એની કોઈ વાત જ નહી ગલી શેરીમાં બધે ગંદકી છે ને ગટુ કોઈ સાફ કરવા આવતા નથી એના હિસાબે બાળકો બહુ બીમાર થાય છે કોઈ જવાબ નથી દેતા કોઈ આવતા જ નથી અહીંયા તમે તો મને લાગે જામનગર કરતા વાસે રહી ગયા પચાસ વર્ષ જામનગરમાં માં બધે ભૂગળ ગટર થઈ ગયું તમારી ખુલ્લી ગટર રહી કેમ ખુલી ગટર એમ રહે છે કે ઈ લોકો સરખી સફાઈ નથી કરતા એટલે ખુલી ગટર થોડીક રાખીને વયા ગયા છે સાવ ખુલી છે ક્યાંય બઈની નથી છે અડધી નથી બઈની અડધી બની ગઈ છે અડધી નથી બઈની અને જે ઢાકણાનો છે ને અહીંયા તો બહુ ગંદકી થાય છે ઢાકણામાં બહુ આવે છે પાણી અવાજ જનતાની ચર્ચા મુદ્દાની અમારી ગલીમાં તો એટલી ગંદકી છે ને કે અમારા ઘરમાં જ નથી જવાતું ઘરમાં અમારે કેવી રીતે જવું અમારે પાંચ ટાઈમની નમાજ પડવી અમે નમાજ નથી પડી શકતા

નહીં અમારા અમારા એરિયાનો કોઈ પ્રમુખ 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 સમાજના એ છે છે ને ને થઈ ગયા હવે એકતા હોવી બનશે પછી તમે બધા જ કામ કરાવી હા પછી અમે બધા કામ કરાવી શકીએ શું અમારે અહીંયા છે ને કાયમ ના માટે અમદો પ્રોબ્લેમ છે બરાબર છે ને કોઈ કાઢવા ગટર આવતું જ નથી પેલવી લેતું એટલી વાર હું ફરિયાદ કરવા ગઈ તી અહીં જાગૃત હોવી જોઈએ બનાવી લેશું તમારા એરિયા માં વિકાસ થાય ગટરું થાય અમે બનાવી લેશું જાગો તો હવે એટલે તમારા સમાજ માં તમે ટીમ બનાવીને ઉભા રહેશો ને હા ઉભા રહેશું મુસલમાન બધા છે પણ બધાય ભેગા છે બધા મહિલાઓની ટીમ પણ હોવી જોઈએ ખબર નથી કે ગટર હોવી જોઈએ અને આ લોકો કોને મત આપે છે ઈ ખબર નથી એના એરિયા ના કોર્પોરેટર કોણ છે ઈ ખબર નથી અઠે કઠે બધા આ લોકોને ને મત આપતા નથી કોઈ આ લોકો ને જવાબ દેતા નથી તો મત તમે આ લોકો આ લોકો હોય ને એનો ખાલી ઉપયોગ જ થાય છે માત્ર માત્ર ઈ લોકોને કોઈ જવાબ દેતું નથી ઈ લોકોના કામ કઈ થતા નથી અને ઈ લોકોની વારે કોઈ આવતું નથી પ્રશ્ન સાંભળતા નથી મત એક વખત શેરી આવે છે બાકી પાંચ વર્ષ સુધી કોઈ અહીંયા ડોકાવા આવતું નથી

અધિકારી સમજી જાવ તમે આટલા વર્ષોથી અહીંયા કઈ કામ થતું નથી હા નથી થતું કેટલા વર્ષથી ઓછો વાટાણે હું આ વીસ વર્ષથી જેવું ગટરું નથી નીકળતી હા ગટરું છે આ જે સફાઈ વાળા આવે અવારીને એની રીતે વયા જાય છે

જો બુગર ગટર ની પાસ થઇ ગઈ છે જમીન ઉપર નથી ના જમીન નથી જો થઈ ગઈ છે હે ચોપડામાં હા બધે થઈ ગઈ છે તમે તપાસ કરી લો જાવ કરવી હોય તો

અને અમને જે આજ વેલા આવશે ને એને અમે મત આપશી એ પાકુ આજની સુધી તમે આવડી ઉમર થઈ જેને આવે ને મત દેતા હતા ને એટલે અત્યારે આ બધી સિસ્ટમ છે હા બરોબર જો સારા વ્યક્તિને તમારા આખું એક થઈ લતો અને સારા વ્યક્તિ તમારો વ્યક્તિ તમારો ખુદના વ્યક્તિને કોર્પોરેટર બનાવ્યો હોત તો આ સમસ્યા હોત નહીં બાય સાચી વાત છે કે નહીં બરોબર ઓકે ઓકે

અને કઈ સાંભળ્યું એટલે અમે છે મોદી ને ભૂપેન્દ્ર પટેલે જવાબ ટ્રાફિક નો પ્રશ્ન કર્યો અમે ટ્રાફિક વાળો છું પણ હું શું લતા એક થાય ને તોય મેળા બાકી ન થાય એકતા સિવાય કોઈ મેળ નહી આવે પૈસા લઈને મત દેવાય પૈસા જો આ પાંચસો માં વેચાવાય ના પાંચ હજાર માં લઈએ છે પૈસા લેવાળા લેવા વાળા હજી સુધી નથી લીધા મેં જો મારો છોકરો ભાજપ માં યુગ ભાજપ માં છે મુનો બેન મુનો હે જે આપડા મુસ્લિમ અનપડ છે બધા ભણેલા નથી બિચારા શું ભણતર ઓછું ઓછું છે હા એટલે કોઈ સમય ભાઈ જેમ દોડે એમ ધોયા જાય છે ચૂંટણી નથી થતી પટેલ ની કે સમાજ માં પટેલ ની ચૂંટણી કરે છે ના ચૂંટણી નથી ચૂંટણી નહીં ચૂંટણી નહીં નહીં નઈ જોઈએ હા તો એ કરાયે હા તમે આવીને ભાઈ બીજું શું અમે તમને અને અમને ભાજપ જ ઉભા છો ને બેન તમે વાત વાતની એક વાત જામનગર શહેરમાં લીમડા લાઈનમાં વોર્ડ નંબર નવ માં કોઈ સુવિધાના નામે અહીંયા કઈ નથી કચરો ગંદકી અને હવે મહિલાઓ એવું વિચાર કર્યું છે કે મહિલાની અમે એ લોકો ટીમ બનાવશે અને કોર્પોરેટરે પણ હવે આ ફેરે એવાને મત આપશે કે એની બાજુમાં ઊભો રહીએ કામ ના થાય ત્યાં સુદીન જાય નહીં ગટર ના હવે કોઈને મત પણ નહીં મળે જનતા પણ હવે જાગૃત થઈ ગઈ છે જામનગરથી સત્ય સવરાજ ન્યૂઝ વિરોધી પુસ્તક વેસી જઈ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાષ્ટ ન્યૂઝ ચેનલની લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો